મારે થોડું પડે એમ જો. ઓય મુહૂર્ત કરો, હાલ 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 કઈ. વાહ મારા ઓ ભાઈ મુહૂર્ત કરી નાખ્યું છે. કપા વીણવાનું શરૂઆત કરી દીધી. ઓહો હો હો, જોઈ લો આવે ભરાઈ ગયો કપો.
હા,
તો ભાઈ નાસ્તો કરવા મીડા, અહીંયા રગાભાઈ ની નાસ્તો કરવા મીડા અને અહીંયા અમારે ચા કાઢ નાખ્યા એક એક
પેલા સરકાર ને કમેન ભાઈ.
વાઈટ લઈને આવતા હોય તો ઘેરેલી વસી ભેગી કરો. વસી જે પેલો જમણ હે આજ
છોકરા પણ આવવાના છે.
કા ત્યાં.
હા, તો ત્યાં થઈ ગયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આજે છે અમારો કપા વીણવાનો પહેલો દિવસ. તો પહેલા દિવસે હે ને ભાઈ, તો બધા સરી જશે એમ રોડ ઉપર હાલવા મીડા છે, એટલે રોડ ઉપર નથી આવી ગયા, રોડ ઉપર હાલ્યા થઈ છે. તો બધા હાલવા મીડા છે, અમે થોડાક જણા વાહે છે, રગાભાઈ ને ભરત ને બધા વાહે હાલ્યા છે, હંસા ભાભીની આગળ હાલ્યા જાય છે બધા. તો અમારે આ રસ્તે આમ જવાનું છે ઓલા પણ. તો હે ને ફટાફટ પેલા હે ને ખેતરે પૂગી જઈ, ખેતરે પૂગીને પછી દેખાડું તમને કેવો કપા છે કેવો નહીં એમ એ બધું. તો ફેમિલી જો અમારે રોનકભાઈ ની બધે જો હાલાવે છે. ધોડ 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 હાલ કઈ કે ધોડ ધોડ લો છોકરા કેમ ધોડે. પેલો દિવસ છે ને એટલે દોડશે, એટલે દોડશે ભાઈ. અને અહીંયા જો જાય એમ જો એમ જો મારે થોડું પડે એમ જો. ઓય લે લે
દેખાય લબાસા લઈને જઈ હાલા જાય હવે કપા વીણવા.
હા પેલો દિવસ આજ કાં કપાનો
હા, તો પેલો દિવસ છે કપાનો. તમે કેમ પણ એટલે મને વાહે રહી જા રી જાય ને એમને કઈ લેવડાવ ન પડે એટલે વાહે રીતે બહુ હોશિયાર છે એમ.
વાહે રહી ગયો હું ગોતવા રહો ને એટલે એવું નહોતું. હવે ઓલે બોક ને એવું બધું ગોઠવતા ગયા એમાં થોડીક.
હા, એટલે જ ને આ છોકરાને ઘોડિયા લેવાના હોય, છોકરાને લેંજુ લેવાનું હોય.
હા હા એટલે અમારે આવું ભાઈ આમ જો, આવું કાં જાય એમ આમ જો.
હા હા, કઈ કઈ લેવડાવું.
વાહ વાહ આવો આવો
હવે લઈ લો એમ કે
જોઈ ભાઈ, તો બધા હાલો મીરા હવે હે ને ખાય ખાય ને ભાઈ ખેતરે પૂગી જાય પેલા. તો ફાઇનલ હે ને ભાઈ અમે ખેતરે પૂગી ગયા છીએ અને લઈ લીધું છે આપણે શ્રીફળ ને અગરબત્તી ને સાકર. ભાઈ આજે પહેલો દિવસ છે એટલે મુહૂર્ત તો કરવું જ પડે. મુહૂર્ત કર્યા છે કઈ કપા શરૂ ન કરે. તો જો ભાઈ આ છે કપા અને આ છે એનો પહેલો સાહ. તો ભાઈ હે ને આપણે અહીંયા મુહૂર્ત કરવાનું છે કા બેન?
જોઈ લે. આ કપા તો કેટલા મસ્તી નો હે.
હે એવું છે?
તો હા હા, મુહૂર્ત કરી નાખે.
હારું હાલો તો હું મુહૂર્ત કરી નાખું.
હાલે.
હા સૌથી પહેલાં ભાઈ હે ને મુહૂર્ત કરી નાખી, પછી હે ને નાળે શ્રીફળ વધારી લઈ અને પછી કપા વીણવાનું શરૂ કરી.
તો ફાઇનલ હે ને ભાઈ આપણે મુહૂર્ત કરી નાખ્યું છે કમ્પ્લીટ.
દીદી લઈ લેજે ને.
અને આવો કંઈક અમારે કપા છે, જો
હાલ કાઢી નાખ.
મસ્ત મસ્ત કપા છે ભાઈ. અને આગળ છે ને હવે થોડીક વારમાં છે ને મુહૂર્ત થઈ ગયું છે, તો હવે વીણવા મળશું. અને આ મારા ખેડૂ છે રાજાભાઈ. કા રાજાભાઈ, સારું ને?
અરે આ ક્લાસ તો કયો.
હા તો વાંધો નહીં. તો જો ભાઈ બધા હવે આવી જાય કાપા પહેરી પહેરી ને હવે હે ને ડાયરેક્ટ વીણવાનું શરૂ કરી હતી. મુહૂર્ત કરો, હાલ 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 કાંઈ. વાહ મારા હું ભાઈ મુહૂર્ત કરી નાખ્યું છે. હાલો બીજો વીણો, હાલો બીજો વીણો વીણો. હા અને મારા હાલો રોને કપા વીણો પડે. હાલો વીણી લો, હાલો વીણી લો. હાલો ભાઈ આ બે નાની ગટીઓ નાખી છે ને ભાઈ મુહૂર્ત કરાવી નાખ્યું છે. હવે કા રોનક મુહૂર્ત કર્યું ને તમે? હા તો તો ભાઈ બધા આવી જાય હવે. બધા કાપાને એવું પહેરી લીધું છે કમ્પ્લીટ. કાબા વીણવા મળો ને હવે?
હા ઓ ભાઈ, તો હવે વીણવા મળીએ. મારા ભાઈએ મુહૂર્ત કર્યું, હું આવી નાખે.
હા હા તો ભાઈ મુહૂર્ત થઈ ગયું છે કમ્પ્લીટ અને બધા આવી ગયા છે. તો હવે હે ને ભાઈ કપા વીણવાની શરૂઆત કરી દઈએ. તો ફેમિલી હે ને પહેલી વાર તો કપા વીણવાની શરૂઆત કરી દીધી છે.
હા
ઓહો હો હો.
વીરવા મેરે તો કપાય ત્યાં અહીંયા કપા તો મસ્ત ને ગોંગરા તો જો હેઠે તો હોય તો આમ તો જો કેટલા બધા ગોંગરા છે.
સારો હે કપા? ગોંગડા તો હોય જ ને. અને ભાઈ તો બધા ગોઠવાઈ જાય કપા વીણા. આજ પહેલો દિવસ છે ને એટલે હંધુ હજી રાગે પડતા ને થોડીક વાર લાગશે ભાઈ.
તો પણ મોજા બહુ પીહાય હાથમાં.
પણ હમ મોજા પહેરીને આવે લે.
તો આમ જો ને મોજા પહેરવા બહુ પીહાય.
હા મોજા બધા પહેરીને વાહ. હમ હવે ભાઈ વીણવા મળીએ આપણે હતી ને કે વાહે રહેવું પાછા. કપા હારો છે, ફટાફટ વીણવા મળીએ.
હાલો હાલો આપણે હાલો નકર આપણે વાહ આગળ વીયા હાલો તો દાદા કઈ ના દાવ. ત્યારે લુગડા લીધા કે ન લીધા આપણે?
તો ફેમિલી હે ને સિઝનનો ભાઈ પહેલો કાપો ભરાઈ ગયો છે બધાને, તો બધા નાખવા મીડા છે. બેન નહીં કા બેન
નાખી દીધો. હે હે હા
ભરાઈ ગયો કાપો? હા તો મેહુલ ને બધા આવી ગયા કા મેહુલ?
હા, પાંચ કિલો કપાય નહીં નીકળે.
હા લે બા તમારે કાપો ભરાણો કે?
મારે તો હું ભરાય, મારે તો હું ભરાય ભાઈ કાપો આખું થોડાક ભરાવા દેવાના હતા ભાઈ.
હે એવું છે, એવું હતું. જો ભાઈ કાપો ભરાઈ ગયો છે પહેલો છે ને સિઝનનો પહેલો કાપો ભરાણો છે કમ્પ્લીટ. જોઈ લો આવે ભરાઈ ગયો કાપો?
હા એટલે નાખવા
હા હા હારું હાલો ભાઈ, તો હું નાખી દઉં પેલો કાપો હે ને. તો ફાઇનલ હે ને ભાઈ આપણી પેલી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હેડે પૂગી જશું નાખવા પેલી ગાડી પેલી. તો ફેમિલી આપણે છે ને પેલી ગાડી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે અને બધા કપા વીણે છે. હજી હાંધુ રાગે પાડવું જોઈએ, ગાડીને એવું લેવાનું ને એવું બધું. તો હવે હેને ભાઈ જઈ કઈ કા વીણવા મળી, નકર વાહે રહી જાય હું પાછો. તો ફેમિલી નાસ્તો લઈ લીધો છે, પાણીનો બોટલ લઈ લીધો છે અને સાહેબ વાહે વાહે આવે છે. તો સા આવી ગયો હવે ભાઈ, સાનો ટાઈમ થઈ ગયો છે કે એટલે સા આવી ગયો, સાડા નવ દસ વાગી જાય છે કે ખબર નહીં, આ તો જવાનો ટાઈમ નથી રહ્યો. તો ભાઈ તો ગાડી નાખો જો તે લુગડું લેતો જાવ છો. સા આવી ગયો.
હા હવે ભાઈ ત્યાં આવી ગયો છે, નાસ્તો કરી છે.
હા નાસ્તો કરવા મીઠા તો ભાઈ આમ જોતા મમતીની તો બરફી ને બરફી ને એવું બધું લઈને આવેલા હતા.
અહીંયા છે બરફી લઈ જાવ એમ. બેન
ચલો હે તો ભાઈ નાસ્તો કરવા મીઠા, અહીંયા રગાભાઈ ની નાસ્તો કરવા મીઠા અને અહીંયા અમારે કોનું હે?
એવડો નહીં ખાય એટલો બધો તો બાપા.
બપાનું. હા લો ભાઈ
મારે થોડો ખાવો, મને ભૂખ જ ન લાગે.
જો ભાઈ જો નાસ્તો કરી લઈ ભાઈ. જો સમજો ઘણા બધા બધા ભાઈ નાસ્તો કરવા મીઠા મારે. આવું ભાઈ આવું નાસ્તો કરલા હે એ એ ચા પી ગયો ચા. જો ભાઈ બધા હે ને નાસ્તો કરવા મીઠા, આપણે તે નાસ્તો ને એવું કરી લઈએ. તો ફેમિલી હે ને ચા પીને ઘડીક વાર વીણવા મીઠા થા અને હેને ભાઈ ફાઇનલી ચા કાઢ નાખ્યા હે એક એક.
પેલા સા કાઢને કહું મેન ભાઈ.
લે લે તો જો ભાઈ બધા જો નીકળી જાય થોડા થોડા તો આગળ પાછળ હે ભાઈ બધા. અહીંયા જો સાઈડમાં કપા કેવો હે તો તળી ચલો. હા હું તો મને કે જો ભાઈ બધા હે ને ભાઈ હેઠે નીકળી જાય થોડા થોડા બટકા બાકી રાખ આ રસ નીકળી જાય ને. હા જો ભાઈ મજા આવી ગઈ. પેલો એક એક સાહ કાઢ્યો ને.
અમે કાઢ નાખ્યો ભાઈ, અમે કાઢ નાખ્યો.
હે હા તમે બધાને પેલા કાઢ નાખ્યો. સિઝનનો ભાઈ પેલો સાહ હે ને ભાઈ બેને ને કાઢ્યો. હા
હા હવે ભાઈ કાઢ્યો પણ હવે પૈસા તો હવે નક્કી નહીં.
હવે નક્કી નહીં.
પેલું નીકળે ઈ નીકળે, હવે તે જ છેલ્લે એકવાર કાઢવાનું છે.
હા હું રોનક હેઠે નીકળી ગયા. હા વાહ હે એટલે પૂગી ગઈ.
હું તો કાઢીને તો એટલે પૂગી ગઈ.
હાલે લે હારું હાલો ભાઈ ઘડીક વાર વીણવા મળી પાછા કાંઈ કાતા બપોર થઈ જાય. તો ફેમિલી હે ને અમારે આજ પહેલા દિવસે હે ને કંઈક આવો કપા હે, ખાસ કરીને બધા કમેન્ટ કરી દો કેવો છે એમ. જોઈ લો અમને તો સારો લાગે છે, તમને કેવો લાગે નહીં પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. એટલે ને મસ્ત કપા, થોડા ગોંગડા છે નીચે આવા, પણ કપા ભાઈ મસ્ત છે, જોરદાર છે. હવે ભાઈ હું ગાડી નાખવા આવેલો હતો કે તો મેં કીધું પાણી લેતો જાઉં, લુગડું લેતો જાઉં, બધા એ પાણી પી લઈને થોડું થોડું એમ તડકો હવે લાગશે ફૂલ, કારણ કે ભાઈ આવું કામ હે ને આખું વરા પાછું આપણે ક્યાંય આવું બળનું કામ કરેલું નહીં કે, એટલે થોડુંક અઘરું તો પડશે જ તે, પણ હું હાયલા કરશે કામ કરવું ના શું છે આપણે. જો ભાઈ આવો કપા છે મસ્ત મસ્ત, તમે બધા ખાસ કરીને કમેન્ટ કરી દેજો કેવો કપા છે એમ. જોઈ લો ધબધબાટી બોલાવે આજ પહેલા તમને કા
આખા ગરમીના પલ્લી જાય, કેટલો તો તડકો લાગ્યો.
તડકો લાગે?
તો
વાહ વાહ, પણ મને તો કઈ તડકો ને લાગતો એટલો બધો કઈ ખાસ.
તમને લાગે પણ કેવું કોને, મેં તમને પેલા કીધું હતું પછી હું.
હા નહીં નહીં, તમને લાગે ખાસ કરીને બધા એમ જોવો તો મારું મોઢું જોઈને લાગે ને તડકો લાગ્યો છે એમ.
હા, મને
જરીએ નહીં લાગ્યું તને લાગ્યો. અને બા ની તો વાહે છે. એ બા લીધે રાખો, લીધે રાખો
એટલે ભાઈ ને બહુ હાલતું
ને હાલ તું બેન કાં હે બેન?
બેન મને આપણ કેરી આયા છે.
હા લીધે રાખો, લીધે રાખો તી અહીંયા સૌ. હે હા જો ભાઈ વાહે રહી ગયા બાની થોડાક, ભાઈ થોડાક જ વાહે છે, અમે અહીંયા છે.
હું થોડો ખાઈ તમારે એટલો વીણી આખું.
શું આવે ધીમે ધીમે ભાઈ વીણવા મળી. આગળ બપોર થઈ જાય, સાડા અગિયાર પોણા બાર તો એવું શું છે, તો ઘડીક વાર છે ને કાંઈ કાંઈ વીણવા મળી. તો ફેમિલી થઈ ગયા છે અત્યારે બપોરે ને બધા એ છે ખાવા. જો અહીં તો દેવા હોય મીડું છે. બપા તો અહીંયા હતા હેઠા ખાવા બા. અવિનાશભાઈ અમારે સૂતા છે, જો અહીં તો અને ભાઈ સૂતા છે એટલે એને હોવા દેવો હમણાં. અને અહીં જો ખાવાનું આપવા મળ્યા છે. એનું શાક છે દૂધીનું.
દૂધીનું. હા,
દૂધીનું ખાઈ તો બુદ્ધિ આવે એમ. હમ ચાલો ભાઈ, તો અહીંયા આપણું ખાવાનું આપવા મળ્યું છે. હરેશ, એ હરેશ, હાલો ભાણા દેવા મળો. હાલો હાલો, ખાઈ કા શરૂ રાખો. હાલો પછી ઉપડવું છે ખાઈ કા કપાવીમાં કા રણક. હા ખાવા. તો ભાઈ હંસા ભાભીને ને આ વાટકો દેવા દો. વાટકા લઈને આવતા હોય તો ઘેરેલી, હે ઘેરેલ વાટકા લઈને આવતા હોય તો આણું જ ને દીધું તો લઈ લ્યો હવે પાછું.
આણું જ ન દીધું. આણું તો લાડ દીધું ભાઈ.
હા દીધું તો તી હાટું વાટકા વિના ના આવેલા, આણું લાટ દીધું એટલે કા ભરત. તો તો ભાઈ હંસા ભાભી ને બધા અહીંયા હે હા રાવા જો રાવા જો.
કોઈને નહીં દીધું હોય ભાઈ, એટલું તો કોઈને નહીં દીધું હોય.
તો આ વાઈટ કોઈ નહીં અહીંયા દેખાય તો અમને કેટલું દીધું એમ, કેટલું દીધેલું હોય ને દેખાય અહીંયા. આમ જ કરે વાઈટ કઈ ને લઈને વળ્યો. હવે ભાઈ હંસા ભાભીને અહીં ખાવા મીડા, અમે બધા અહીંયા બેસી રહી અને મસ્ત મસ્ત વાડીમાં ભાઈ જમવાનું. યા લે અમારા સાહેબ જાગી ગયા તો આવો આવો જાગો. તો ભાઈ જાગી ગયો હે ભાઈ. અને હવે ભાઈ હે ને ખાવાનું આપી દીધું હે ને, તો હવે ખાવા બેસી રહી. તો ફેમિલી હજી અમે બધા હે ને ખાઈને હાલાવીએ છીએ ને, ત્યાં તો હંસા ભાભીને તો વીણવાય મીડા હતો.
વાહે હોય તો શું કરવું ભાઈ?
વસી ભેગી કરો, વસી જ્યાં પેલો જમણ હે આજ.
પછી ભેગી ન કરે, છોકરા પણ આવવાના છે.
હા આજ પેલો જમણ હે, પેલો જમણ છે આજ.
પેલા તો મને દીવ વીણવાનું હોય, પછી તો વી થઈ.
આજ વાહે પીડ્યા બધાયની પેલા જમણ ને દીધ. હાલો બેન હાલો, વાહે છો તમે હાલો.
હાલા
અમે તો અહીંયા આમ જો હા અહીંયા પૂગી ગયેલા છીએ.
તેમે તો જાય સહી.
જાય છે સો આમ અડધે છે. હારો હાલો ભાઈ, તો બધા આવા મીરા છે. હવે આગળ ધીમે ધીમે આવશે ને અમારે આવું હોય ને હાલો. એમ જોતા આમ જોતા આમ. ઓય નાન્યા રે તું નાન્યા, હાલ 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 હાલ. જોઈ લો જોઈ લો.
તો ભાઈ અવિનાશ આવે છે. સારું હાલો ભાઈ હે ને વીણવા મળીએ ઘડીક વાર. હાલો
તમારો સાર લઈ લીધો રગાભાઈ ને એને ઉગાડી દીધો.
હો
તમારો સાર લઈ લીધો રગાભાઈ ને એને ભૂલમાં ભૂલમાં ઉતાવળ.
તો આમ જો આ કપરની લગ્ની લાગી ગઈ.
એક સા અડધે મૂકીને હે તમારા નવા સાહેબ ચડી જાય. તમારા અડધો વીણાઈ ગયો એમનો સા.
આમ હે ભાઈ આમ થાય આમ હજી હજી આ પેલો જમણ હતા તમે આમ કરો પછી શું થાય? અમારો સા લેવા મીડા ભાઈ. અમારો પેલો સા હે ને ઈવડાનો સા હે ને છેલ્લો હે, ઈવડાનો મૂકીને અમારો સા શરૂ કરી દીધો. કપા હારો ભળી ગયેલા હે કપા.
એમ ભેગું નહીં થાય.
આમ જો તો હરેશ.
રગાભાઈને કહું નહીં, આમ ભેગું નહીં થાય. તમે કોકનો રહેવા દેજો.
તો જો ભાઈ એવું બધું છે. હવે ભાઈ હે ને વીણવા મળી. અમારે તો હજી કેવા આવે કોને ખબર. અહીંયા જો આવી ગયો પાણી પીવે. ઓય
પાણી પીવા બાકી છે.
છે ખારો હાલો પછી આપણો સાહેબ લેવા ગયો. હાલો બીજો.
પછી કે વાહે રે, આમ જ વાહે રે.
હાલો હાલો ભાઈ તો હવે હે ને વીણવા મળી. કપામાં એવું બધું થાય હાલા કરે. ચા ચા ચા
હા તે પી લે હો, નિરાંતે પી લે સા.
તારે તો કાંઈ પીવાનો હે નહીં.
ના રે મારે પીવા ને પણ મારે પોરો ખાવાનો છે, થાકી ગઈ.
થાકી ગઈ?
તો કેટલા વાગ્યા?
અરે અરે પેલા પેલા તમને ત્રણ જો.
કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા તો થાકી ગઈ.
હારો હાલો ભાઈ તો ચા આવી ગયો. ચા પી લો નકર આ ઠરી રહે. તો ફેમિલી હે ને ચેલા ચેલા કાપા નાખી દીધા હે. કા ત્યાં હું થઈ ગયું એવું
હા તો ત્યાં થઈ ગયો. ત્યાં થાકી જાય એમ.
થાકી જેમ કે ત્યાં થઈ ગયું. તો હવે બધા હે ને છેલ્લા છેલ્લા કાપા હે. તો હવે ભાઈ છેલ્લા કાપા નાખી દઈ, ગાંઠડી બાંધી લઈ દી ભરો જરી કમ થઈ રો હે. હવે થોડોક હે ભાઈ સમાજે પાંચ મિનિટની વાર હે ને તો બંધ કરી દીધું. આજ પહેલા રમણ હોય કે એટલે બધા થાકી જાય કે એટલે. હા
થાકી હું તો પીવાનું થાકી ગયા.
હા હા
હાલો કાપા નાખો, હાલો હું તો રાખો તો હેઠે પૂગી જાય.
એ હા. તો ફાઇનલી હે ને ભાઈ તો કપાસ જોખીને કમ્પ્લીટ કરીને ટ્રેક્ટર ભરી દીધું છે. કાં રે
હા ભાઈ, ટ્રેક્ટર ભરી દીધું છે ને હવે જાય છે ગામમાં.
ગામમાં ચલો.
ચલો.
તો ભાઈ અમારા ગામમાં બધી વસ્તુ લેવાનું હોય કે તો બધું લેવા તો જવું જ પડે. ચાહીને દૂધ ને એવું બધું લેતા આવીએ અને ભાગ સવારમાં નાસ્તો કરવા લાવવાનો હોય તો એ બધું લેવા લાવવાનું હોય ગામમાં કાયમ. તો આ ટ્રેક્ટર ગામમાં જ જતું હોય તો આરો રહે ને બધું લેતા આવીએ. બેઠો હા બેઠો હા બેઠો. તો જો ભાઈ ગામમાંથી વી છે અત્યારે અમે ઘેરે અને બધા ખાવા બેસી જાય. કાબા
હા ભાઈ, વાળું કરે બે જા.
વાળું કરો બેસી જા.
હા,
ઓલા પણ એ તેમ જો બેન નહીં.
હાલો બધા જમવા
હા બેન શાક એનું બનાવ્યું વડીનું.
વડીનું. હા વડી પાડી છે ને,
આને આને ખાધું નહીં.
વડી વડી પાડી છે ને એનું.
હા હા તે વડીનું શાક ખાવાનું અહીંયા તમને ખબર છે.
હા એટલે હાટું પાડી છે.
હા પાંચ કિલોની બનાવીને લાવ્યા હે ને એટલે અમને ખબર છે વડી જ ખાવાની છે એમ. અહીંયા હંસા ભાભી નહીં બેસી જાય. કાંસા ભાભી હેન શાક બનાવ્યું અત્યારે દૂધ જાનું આવડા હે હો ભાઈ અત્યારે દૂધીનું હોય.
હા બીજાનું તો
વાહ, ઘરેથી એટલે હા એવું હે ભાઈ.
એટલે તું ચાલ આવ્યા ને.
તો આપણે અહીંયા ખાવા મીડા અને મમતીની તો હા અમે તો બે એકલા. એ આ માણા ભેગા બેહો થાય નોખા કામના સૌ એટલે. હા ભાઈ નેહવેડના કહેવાય કે એટલે હે ને થોડાક આઘા હે એમ જો, એટલા આઘા હે અમારથી. ઓલા આવશે એ પાસે અમા એ અમારા ગામના આવશે તેવા પાસે. હા તો જો ભાઈ એવડે ના ખાવા બેસી જાય. આપણે બધા તો અહીંયા ખાવા બેસી જાય. આપણે જે તો હવે ભાણું ને એવું બધું આપી દીધું હે કમ્પ્લીટ. તો હવે હેને ખાઈ લઈએ. તો ફેમિલી જોવા અહીંયા હે ને દીદીનો ફોન આવેલો હે ને તે જો ભાઈ બધા તો વિડીયો કોલમાં વાત કરે છે. જો અમારી દીદી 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 હે હા અમાર દીદો તો ત્યાં આવી ગયો દીદો. તો જો ભાઈ આ હે ને બેનની પથારી છે, બા જોના વાત કરે છે દીદી હારે ને ઓલી બધું જે કામ કરે છે મૂકવાનું ને એવું બધું. અને આજનો વ્લોગ એ તે હે ને ભાઈ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.